ગિરિવર ગિરનારી ટોચ ઉપર બિરાજમાન જગતજનની મા અંબાનું મંદિર રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું. જુનાગઢ ગિરિવર ગિરનારી ટોચ ઉપર બિરાજમાન જગતજનની મા અંબાના નિજ મંદિરમાં અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમ અંતર્ગત મંદિરના મહંત શ્રી તનસુખ ગિરિબાપુની નિશ્રામાં મંદિરને રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું હતું અને વહેલી સવારની આરતી સમયે દીવડાઓથી ઝગમગાટ કરવામાં આવ્યો હતો અને મહાઆરતી દર્શનનો ભાવિકોએ લાભ લીધો હતો. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પૂરા ભાવ સાથે વધાવવામાં આવી હતી.
કેમ છો મિત્રો? કચ્છની સુગંધી ઠંડી અને મધ્યપ્રદેશની લોક સંસ્કૃતિ બંનેનો સમન્વય થાય તો? હાજી, કચ્છની ગુલાબી ઠંડીમાં રચાશે કલા, સંસ્કૃતિ અને સંગીતનો સુભગ સમન્વય. 19 જાન્યુઆરીથી 23 જાન્યુઆરી એલએલડીસી સૃજન યોજશે મધ્યપ્રદેશ સાથે વિન્ટર ફેસ્ટિવલ 2024, જેમાં જોવા મળશે ક્રાફ્ટ બજાર, લોક નૃત્યો અને લોક સંગીત, એની સાથે ચટાકેદાર ખાણીપીણી, વળી વિવિધ વર્કશોપ અને સેમિનાર સાથે આંતરરાષ્ટ્રીય કક્ષાનું વિરાટ ક્રાફ્ટ મ્યુઝિયમ તો ખરું જ, અને સાથે ધમાકેદાર મ્યુઝિક કોન્સર્ટ્સ. ઓસમાણ મીર, હાર્દિક દવે, માટી બાની, પ્રહલાદ ટીપણિયાજી, કલા વારસો ટ્રસ્ટ, ડેસમાડ્રે ઓર્કેસ્ટ્રા જેવા કલાકારો સાંજ વધુ રમણીય બનાવશે. તો જુઓ, જાણો અને માણો કચ્છના સૌથી મોટા લોક મહોત્સવને. આજે જ તમારા પાસબુક કરાવો. LLDC museum, Ajrakhpur, Bhuj, Kutch.